શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય ૪નો 18મો શ્લોક સમજીશું. કર્મણ્ય કર્મ યઃ પશ્ય યેદ કર્મણિ ચ કર્મ યઃ સ બુદ્ધિમાન મનુષ્યેષુ સ યુક્તઃ કૃત્સ્ન કર્મ કૃત. જે મનુષ્ય કર્મના અકર્મ અને અકર્મમાં કર્મને જુએ છે તે સર્વ મનુષ્યોમાં બુદ્ધિમાન છે અને સર્વ પ્રકારના કર્મોમાં પરોવાયેલા હોવા છતાં દિવ્ય અવસ્થામાં રહેલું છે. કૃષ્ણ ભાવનામૃતમાં કાર્યરત મનુષ્ય સ્વાભાવિક રીતે જ કર્મબંધનથી મુક્ત હોય છે. તેમના સઘળા કર્મ કૃષ્ણ પ્રત્યર્થ થતા હોય છે. તેથી કર્મના ફળથી તેને કોઈ સુખ કે દુઃખ થતું નથી. પરિણામે કૃષ્ણ પ્રત્યર્થ બધા જ પ્રકારના કર્મોમાં પરોવાયેલો રહેવા છતાં તે માનવ સમાજમાં ડાહ્યો પુરુષ ગણાય છે. અકર્મ એટલે કર્મના ફળથી રહિત. નિર્વિશેષવાદી મનુષ્ય ભયવશ બધા કર્મ કરવાનું બંધ કરે છે કે જેથી આત્મ સાક્ષાત્કારના માર્ગમાં કર્મફળ વિક્ષેપ કરનારું ન બને. પરંતુ સગુણવાદી પોતાની સ્થિતિથી સુપરિચિત હોય છે કે જે તે ભગવાનનો સનાતન દાસ છે. તેથી તે પોતાને કૃષ્ણ ભાવનામૃતમાં કાર્યમાં પરોવે છે. બધું જ કૃષ્ણ પ્રત્યર્થ કરવામાં આવતું હોવાથી આ સેવા કરવાથી તેને માત્ર દિવ્ય સુખની જ પ્રાપ્તિ થાય છે. જે મનુષ્ય આ પ્રક્રિયામાં સંલગ્ન રહે છે તેઓ વ્યક્તિગત ઇન્દ્રિય તૃપ્તિની ઈચ્છાથી રહિત હોય છે. કૃષ્ણ પ્રત્યેનો તેનો સનાતન દાસ્યભાવ તેને સર્વ પ્રકારના કર્મફળ સામે રક્ષણ આપે છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.